Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું ફરીથી એકવાર juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નોની. અને આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચી રહે. અને હજુ સુધી તમે અમારું ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર 1, નીચેનામાંથી કયું તળાવ ગુજરાતના કચ્છ જિલ્લામાં આવેલ નથી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, ભવાની તળાવ. પ્રશ્ન નંબર 2, સુરસિંહજી ગોહિલ કલાપીના વારસદાર સાહિત્ય રસિક હતા અને તેઓ રાજહંસ ઉપનામથી તેમના લેખો કાવ્યો લખતા હતા. વારસદારનું નામ જણાવો. તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, પ્રહલાદસિંહ. પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી ગુજરાતના કયા પ્રખ્યાત કવિની 26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની સાથે જન્મ જયંતિ આવે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, કવિ કલાપી. પ્રશ્ન નંબર 4, નીચેનામાંથી વિશ્વનો સૌથી મોટો હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જી પાર્ક કઈ જગ્યાએ આવેલો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ભુજ. પ્રશ્ન નંબર 5, નીચેનામાંથી કવિ કલાપીને કયા ઉપનામથી ઓળખવામાં આવતા હતા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, આપેલ તમામ. પ્રશ્ન નંબર 6, ભારતના કયા રાજ્યમાં વિશ્વની સૌપ્રથમ મેલાનિસ્ટિક ટાઈગર સફારીની સ્થાપના કરવામાં આવી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ઓડિશા. પ્રશ્ન નંબર 7, નીચેનામાંથી રાજકોટમાં આવેલ રોટરી ડોલ્સ મ્યુઝિયમને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ઢીંગલી મ્યુઝિયમ. પ્રશ્ન નંબર 8, નીચેનામાંથી સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ એટલે કે કલાપીને પ્રણય અને અશ્રુના કવિ તરીકે કોને ઉપનામ આપ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, કવિ સુંદરમ. પ્રશ્ન નંબર 9, નીચેનામાંથી કવિ કલાપી કયા છંદમાં કાવ્ય લખતા હતા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ અને બી, હરિગીત અને મંદાક્રાંતા. પ્રશ્ન નંબર 10, તાજેતરમાં કયા દેશની સંસદે વિવાદાસ્પદ ઓનલાઈન સેફ્ટી બિલને મંજૂરી આપી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, શ્રીલંકા. પ્રશ્ન નંબર 11, ભારતીય કોસ્ટગાર્ડ માટે 14 ફાસ્ટ પેટ્રોલ વેસેલ્સના સંપાદન માટે કઈ શિપ બિલ્ડિંગ કંપનીને કોન્ટ્રાક્ટ મળ્યો છે? તો આપણો સાચો જવાબ છે option C, Mazagon Dock Ship Building Limited. પ્રશ્ન નંબર 12, સ્વતંત્ર સેનાની અને ચિત્રકાર રવિશંકર પંડિતનો જન્મ ગુજરાતમાં કઈ જગ્યાએ થયો હતો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, ગોંડલ. પ્રશ્ન નંબર 13, નીચેનામાંથી કયા વિસ્તારને દ્રોણમુખ તરીકે ઓળખવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ગોહિલવાડ. પ્રશ્ન નંબર 14, તાજેતરમાં તુર્કીએ નાટોમાં જોડાવાની સ્વીડનની બીડને તરફેણ કરી છે. નાટોનું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, બ્રાઝિલ્સમાં. પ્રશ્ન નંબર 15, ગુજરાતના ખંભોળજાના મેળાને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, અનાથનો મેળો. પ્રશ્ન નંબર 16, નીચેનામાંથી હાલ કોણ ઓડિશાનું મુખ્યમંત્રી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, નવીન પટનાયક. પ્રશ્ન નંબર 17, તાજેતરમાં એક સર્વે મુજબ ભારતમાં કાળા રંગના કેટલા વાઘના ભારતના ઓડિશા રાજ્યમાં જોવા મળ્યા છે?
તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી 10. પ્રશ્ન નંબર 18, નીચેનામાંથી સૌરાષ્ટ્રનું પાટનગર તરીકે કયા શહેરને ઓળખવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી રાજકોટ. પ્રશ્ન નંબર 19, નીચેનામાંથી કયા કવિ પ્રણય કાવ્ય તરીકે જાણીતા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી કવિ કલાપી. પ્રશ્ન નંબર 20, નીચેનામાંથી ગુજરાતમાં ઇન્ડિયન લીગલ હિસ્ટ્રી મ્યુઝિયમ કઈ જગ્યાએ આવેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી ગાંધીનગર. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.